S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
શ્રી સર્વજીવન કલ્યાણ ટ્રસ્ટ આદિપુર કચ્છ દ્વારા હોલિકા દહન માટે પાંચ લાખ છાણા બનાવવાનું અભિયાન. ભારતીય ઉત્સવ એટલે કે હોળી, એનું અનેરું મહત્ત્વ છે અને હોળીમાં હોલિકા દહનનું પણ અલગ મહત્ત્વ છે, જેમાં ખાસ કરીને છાણા અને લાકડા વપરાતા હોય છે. ત્યારે આદિપુર કચ્છ ખાતે આવેલ શ્રી સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રણ વર્ષની જેમ આ વર્ષે પણ આત્મનિર્ભર ગૌશાળા અભિયાન અંતર્ગત હોલિકા દહન માટેના અંદાજિત પાંચ લાખ છાણા બનાવવા મુન્દ્રા, મીઠી રોહ, અંતરજાળ, ગાંધીનગર, Ahmedabad માં આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ માટે વિવિધ ગૌશાળાઓ, પશુપાલકો, મહિલા મંડળની બહેનોનો સહયોગ મળી રહ્યો છે. શ્રી સર્વજીવન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રકારનો પ્રોજેક્ટ હાથ ધરાયો છે, જેના લીધે લોકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ આવી છે. ગ્લોબલ વોર્મિંગની અસરોથી બચી શકાય અને દેશ દેશી છાણાના ઉપયોગિતા વિશે લોકો જાણ થાય, સાથે સાથે જ આ પ્રકારે ગૌશાળા આત્મનિર્ભર પણ બને છે. આ પ્રોજેક્ટને કચ્છમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને આ પ્રોજેક્ટમાં શ્રી ગૌ સેવા સમિતિ ગાંધીધામ, મીઠી રોહ, ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર પ્રાગપુરા મુન્દ્રા, શ્રી આદ્યગીરી ગૌધામ ગૌશાળા ગાંધીનગર તેમજ વિવિધ પશુપાલક મહિલા મંડળો જોડાયા છે.
હું રાજુ ઉત્સવ સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટ તરફથી અત્યારે ઊભા છીએ કામધેનુ ગૌશાળા અંજાર ખાતે આવેલી ગૌશાળામાં. હું આપ સૌની પાસે એક નિવેદન લઈને આવ્યો છું કે આવનારા કેટલાક દિવસોમાં આપણી હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર હોળી આવી રહ્યો છે, ત્યારે આપણે એ આગ્રહ રાખીએ કે રસ્તામાં બનેલા છાણાઓનો ઉપયોગ કરવાના બદલે ગાયના છાણમાંથી બનેલા છાણાઓ જ વાપરવાનો આગ્રહ રાખીએ, જેથી કરીને અમે જે પ્રોજેક્ટ લઈ આવ્યા છીએ આત્મનિર્ભર ગૌશાળા, આ છાણાઓ વેચાવાથી જે ધનરાશિ આવશે એ ગૌશાળાને જશે અને આ રીતે ગાય અને ગૌશાળા બંને આત્મનિર્ભર બનશે અને વાતાવરણની શુદ્ધિ થશે, એ તો નફામાં છે જ. તો આપ સૌને ફરી એકવાર નમ્ર નિવેદન કે ગાયના છાણામાંથી બનેલા છાણાથી જ આપણે હોળી પ્રગટાવવાનો આગ્રહ રાખીએ અને ગાયને આત્મનિર્ભર બનાવીએ.
દેશી ગાયના છાણથી બનેલા છાણાઓ જ્યારે પ્રગટે છે ત્યારે વાતાવરણમાં શુદ્ધિ પ્રવર્તે છે, ઓક્સિજનમાં વધારો થાય છે. છાણા દહનના તાપ અને ધુમાડાથી માણસના શરીરમાં બત્રીસ જેટલા રોગોથી મુક્તિ મળે છે એવું આયુર્વેદમાં કહેવાયું છે. ગાયના છાણાની પૂજા હવન યજ્ઞમાં વપરાય છે, સાથે સાથે સ્મશાનમાં અંતિમ સંસ્કાર વિધિમાં પણ આ છાણા વાપરી શકાય છે. વધુને વધુ લોકો ગાયના છાણાનો ઉપયોગ કરી પર્યાવરણનું જતન કરે. આત્મનિર્ભર પ્રોજેક્ટમાં ગૌભક્ત દીપક પટેલ, રાજુ ઉત્સવ, હિતેશ જોશી, એડવોકેટ રચના જોશી, મનીષા બાપટ, કમલેશ મહારાજ, અર્જણ રબારી, મધુભાઈ આહિર, ઋતુબેન જાનીનો સહયોગ મળી રહ્યો છે તેમ સર્વજીવન કલ્યાણ ટ્રસ્ટ વતી મુકેશભાઈ બાપટ જણાવ્યું હતું. આમ હોલિકા દહનમાં ખાસ કરીને ગાયના છાણમાંથી બનેલા છાણાનો ઉપયોગ થાય તે જાગૃતિ માટેનો ખાસ અભિયાન સર્વજીવ કલ્યાણ ટ્રસ્ટ આદિપુર દ્વારા હાથ ધરાયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.